સુરતમાંથી કે જ્યાં વીર નર્મદ યુનિવર્સિટીમાં રેગિંગના મુદ્દે ચાર વિદ્યાર્થીના કેમ્પસ પ્રવેશ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. રેગિંગની તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી પ્રતિબંધ મુકાયો હોવાની વિગતો છે. વિદ્યાર્થીઓનો આંતરિક વિખવાદ હોવાનો સભ્યોનો મત છે. ફરિયાદી વિદ્યાર્થીનીઓએ કમિટી સભ્યોના નંબર અપાયા. રેગિંગ મુદ્દે વિદ્યાર્થીનીએ લેખિતમાં ફરિયાદ કરી હતી. સીસીટીવી ચકાસ્યા બાદ ફરી એન્ટી રેગિંગ સેલની બેઠક યોજાશે. શનિવારે એન્ટી રેગિંગ સેલની બેઠકનું આયોજન છે. તો આ તરફ વિદ્યાર્થીઓ દ્વારા લેખિતમાં પણ ફરિયાદ કરવામાં આવી હતી અને જ્યાં સુધી હવે તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી ચાર વિદ્યાર્થીના કેમ્પસ પ્રવેશમાં પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે તેવી વિગતો મળી રહી છે. વિદ્યાર્થીઓનો આંતરિક વિખવાદ હોવાનો સભ્યોનો મત છે. ત્યારે સંપૂર્ણ વિગતે વાત કરવા અમારા સંવાદદાતા બળદેવ સુથાર જોડાઈ ગયા છે. બળદેવ, પૂરી વિગત.
જે રીતે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી ફરી એક વખત જે વિવાદમાં આવી છે, કારણ કે જે રીતે યુનિવર્સિટી કેમ્પસની અંદર એક જે વિદ્યાર્થીનીને સાથે એક જે કેટલાક વિદ્યાર્થીઓ દ્વારા જે રીતે તેનું રેગિંગ એટલે કે હેરાન પરેશાન કરતા હોવાની જે ફરિયાદ મળી હતી અને આ વિદ્યાર્થીની દ્વારા જે રીતે યુનિવર્સિટીના જે સત્તાધીશો છે તેમને જે લિખિતમાં ફરિયાદ કરી હતી અને તેના આધારે યુનિવર્સિટીના જે રજિસ્ટ્રાર દ્વારા આખી જે તપાસ શરૂ કરી હતી અને જે રેગિંગ જે કમિટી છે તેના દ્વારા પણ તપાસ કરી હતી. કેમ્પસના જે સીસીટીવી તપાસ કરતા જાણવા મળ્યું હતું કે કેટલાક વિદ્યાર્થીઓ જે ખરેખર તેને હેરાન પરેશાન કરતા શંકાસ્પદ જોવા મળ્યા હતા. તેના આધારે યુનિવર્સિટી દ્વારા ચાર જેટલા જે વિદ્યાર્થીઓને કેમ્પસ ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. જ્યાં સુધી તપાસ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી આ ચારે વિદ્યાર્થીઓ કેમ્પસની અંદર પ્રવેશ નહીં કરી શકે. ત્યારે બીજી બાજુ પણ એક માહિતી સામે આવી છે કે વિદ્યાર્થીઓના આંતરિક વિખવાદના કારણે આ જે સ્થિતિ છે તે ઊભી થતી હોય હાલમાં તેવું લાગી રહ્યું છે. પણ ખરેખર આખી જે તપાસ થયા બાદ જ સાચી હકીકત સામે આવશે અને જો કસૂરવાર વિદ્યાર્થીઓ જણાશે તો તેમની સામે કડક કાર્યવાહી, પોલીસ ફરિયાદ સુધીની પણ જે કાર્યવાહી છે તે યુનિવર્સિટી કરી શકે છે.
બિલકુલ, આભાર બળદેવ. તો જે રીતે એન્ટી રેગિંગ કમિટીની બેઠક મળવાની છે, એ બેઠકમાં શું નિર્ણય આવે છે તે જોવું રહ્યું.